સંભળાય છે? સારું કામ છે. ધંધા ચાલુ થાય, રોજગારી ચાલુ થાય, નવા વિચારો આવે. અને એક્સપોની શરૂઆત ગયા વર્ષે કરી હતી. ગયા વર્ષે પણ ખૂબ સારી સફળતા મળી. આ વર્ષે એના કરતાંય કંઈક સારું છે. આવતા વર્ષે હજુ આનાથી પણ વધારે સારું થશે. એટલે પ્રતિવર્ષ આપણે આગળ વધતા જશું, આપણો વિસ્તાર આગળ વધતો જશે. રોજગાર ધંધાની અંદર જે લોકો રોજગાર ધંધા કરે છે એમને સારું વાતાવરણ મળે, લો એન્ડ ઓર્ડર વધુ સારું હોય તો રોકાણ કરવાવાળા વેપારી લોકો એ વધારે રોકાણ કરી શકે. અને બીજું, ખરીદ શક્તિ લોકોની પાસે, પ્રજાની પાસે પૈસા આવે તો એ પૈસા બીજે ખર્ચીને આખી ઇકોનોમી દોડતી થાય. તો આપણા વિસ્તારમાં ઇકોનોમી દોડતી થઈ રહી છે અને પૈસા આવે છે એટલે એ ખર્ચ પણ થાય છે. એનો ખેતીની આવક તો આવે, પરંતુ ખેતીની આવકની સાથે સાથે બાકી પણ અલગ અલગ સમયે અલગ અલગ સમયે એનું પેકેજ આવતું હોય છે. હમણાં ખેતીનું આવ્યું છે પેકેજ, તો એ બધાના ખાતામાં પૈસા આવી ગયા હોય તો કોઈ ત્રીસ હજાર ચાલીસ હજાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ખાતામાં નાખ્યા છે બધાને. તો એ પૈસા આવે તો પછી બધા ખર્ચે કંઈનું કંઈ, વેપાર ધંધા બધામાં આગળ પહોંચે. સિઝન પણ પ્રમાણમાં સારી છે. ગઈકાલ સુધી તો વાદળ ને એવું હતું, પણ આજથી હવે ટાટ ચાલુ થઈ જશે, એટલે કોઈ તકલીફ જેવું નહીં રહે. ખૂબ સારી સિઝન ચાલશે, બધા આગળ વધે ખૂબ. આ વખતનો ધ્વજવંદનનો કાર્યક્રમ આખા રાજ્યનો એ આપણા થરાદમાં થવાનો છે અને હવે લગભગ આ અઠવાડિયા પછી એની અસર દેખાવાની ચાલુ થશે. હજારોની સંખ્યામાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ એ પણ અહીંયા એમાં ભાગ, આખા રાજ્યના ભાગ લેશે. એ પહેલાં પણ બે દિવસ પહેલાંથી બધા કાર્યક્રમો ચાલુ થશે. જે રીતે દિલ્હીની અંદર હાઈવે ઉપર પરેડ નીકળે છે ને લાલ કિલ્લાની સામે, એવી આપણા ફોર લેન ઉપર પણ બે એના અઠવાડિયા પહેલાં ચાલુ એક વખત થઈ જશે. એનું પરેડ અહીંયા પણ થશે, પછી વિધિવત ત્યાં થશે. એના ડ્રોનની પણ દુનિયા અહીંયા ઊભી થશે. ઘરે ઘરે ધ્વજ પણ બધા લહેરાવે, દેશભક્તિનું વાતાવરણ બને. આપણે સરહદી વિસ્તારના પ્રજાજનો છીએ, આપણે બધા દેશભક્ત નાગરિકો છીએ. અને આપણા જ થરાદના આંગણે ચાર રસ્તા ઉપર થરાદમાંથી કોઈ બહાર ગામ જતો હોય, થરાદ કોઈ બહારથી કોઈ થરાદ આવતો હોય તો આવતાની સાથે એને ગૌ માતાના દર્શન થાય એ માટે એક સરસ મજાની ગૌ માતાની પ્રતિમા પણ નિર્માણ થવા જઈ રહી છે. એ પણ તાત્કાલિક બધાને થશે, એટલે દરેકના સારા સુકન થાય, દરેકને સારું પોઝિટિવનેસ આવે, તો એ પણ એક કામ થઈ રહ્યું છે. ઘણા હજુ કામો આગળ વધી રહ્યા છે. આપણે સાથે મળીને આપણા વિસ્તારને આગળ વધારીએ. તમને બધાને આમાંનો જ એક આ ભાગ છે બિઝનેસનું, એક્સપોનું કામ. ડૉક્ટર નાયકને વકીલ પ્રેમજીભાઈ, તમારી આખી ટીમને ભાઈ, પૂરી ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું બહુ સારું કામ કર્યું, ખૂબ શુભકામનાઓ. જે જે મિત્રો પોતાના સ્ટોર કર્યા છે એમને પણ પબ્લિસિટી મળશે અને એ પણ લોકો સુધી પહોંચાડવા માટેનું ખૂબ સારું આ માધ્યમ છે. હજુ અહીંથી આવે છે, આયોજન થોડું મોટું કરો ડૉક્ટર,
આવતી વખત સાહેબ ચોક્કસ કરશું.
અને ઘણા બધા ભેગા મળીને કરો અને એક આખી ટીમ બનાવો અને પછી આખા રાજ્યના લોકોને લાવો, દેશના લોકોને લાવો. છોટા મત સોચો, એટલે જે કંઈ વિચારો એ ખૂબ મોટું જુઓ, મોટા સપના વિચારો અને મોટા સપનાને સાકાર કરો. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. એમપી સાહેબ, કંઈક કહો તમે.
એમનો ખૂબ ખૂબ દિલથી આભાર, કારણ કે ખરેખર થરાદને એક આગવી ઓળખ મળી ગઈ છે. પહેલાં આપણે ચોક જાતા તો શું કહેતા કે તમે કઈ બાજુ રહેતો? કે અમે વાવ થરાદના. રેડે તો કે ઈ ચો આવ્યું? તો કે બનાસકાંઠામાં આવ્યું. રેડે આવું કહેતા. પરંતુ હવે આપણે એ બધી ઝંઝટ ખતમ, કારણ કે હવે આપણે તો ચો કહેવાનું કે વાવ થરાદના, બસ પટી ગયું બધું, આમાં આવી ગયું આખું ધારો કે. એટલે ભાઈ ખરેખર અમારે વિડીયો જો ગમ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે અને અમે અવારનવાર નવા વિડીયો લાવતા રહીશું, જેનાથી તમને પણ જોવા મળી શકે અને અમને સારો સપોર્ટ મળે. ખૂબ ખૂબ દિલથી આભાર.